D N T V, a leading local news channel of Vadodara.
Dahod જિલ્લાની પ્રાથમિક શાળાની છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવતા આ બનાવમાં સંડોવાયેલા આરોપી આચાર્યને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ સાથે શિવાજી સેના ગુજરાતની પંચમહાલ જિલ્લા ટીમ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પ્રાથમિક શાળામાં છ વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેના હત્યા કરવામાં આવતા જ આ બનાવમાં બાળકીનો હત્યારો તેની જ શાળાનો આચાર્ય જ હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે આ આચાર્યને દાખલારૂપ સજા કરવામાં આવે અને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેમજ પીડિત પરિવારને સાચો ન્યાય મળે તેવી સમગ્ર હિન્દુ સમાજ વતી શિવાજી સેના પંચમહાલ જિલ્લાની લાગણી અને માંગણી છે. અને આ રીતની માંગણી તેમજ લાગણી આવેદનપત્ર દ્વારા જણાવીને કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
આજરોજ શિવાજી સેના પંચમહાલ જિલ્લા દ્વારા સિંગવડ તાલુકાના માસી તોરણી ગામે છ વર્ષની માસૂમ દીકરીને ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. તેની માટે કલેક્ટરશ્રીને પંચમહાલ જિલ્લા શિવાજી સેના તરફથી અમો દ્વારા એક આવેદન આપવામાં આવ્યું છે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને ગોવિંદ નટ નામના આચાર્યને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી ઉદાહરણ એક પૂરતું પડે સમાજમાં કે આવી ક્રૂરતા બીજી વાર ઘટના બને નહીં એને.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામે જે આચાર્યએ ગોવિંદ નટે જે ગુનો આચરવામાં આવ્યો, જે છ વર્ષની બાળકી સાથે અને તેને મોતને ઘાટ ઉતારી, તેને ફાંસીની સજા તાત્કાલિક ધોરણે આપવામાં આવે એ માટે અમો પંચમહાલ જિલ્લાના શિવાજી સેનાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત થઈ પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.